ડોન કા ખૌફ. ફર્સ્ટ ટાઈમ ઇન રીલ. બોબની બીક, બોબની મસ્તી રોઈ લે.
તુરંત આ જાના.
મારે ને દીપ પદમાણીને થઈ ગઈ છે બહુ મોટી બબાલ.
બંધ થઈ જજે.
કોણ કોણ ચાર મળે, કોણ બે મળે?
હાલ હાલ, લે પકડ, હાલ બતાવ હાલ.
આ બહુ ખબર ખબર ના કરે. ગુરુ ભાઈ, કેમ છો?
મજા મજા મજામાં.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. સની भाई के घर आज हमारी आखिरी आखिरी दिन है हमारा, आज आखिरी दिन है। तो चलो भाई, नीचे चलते हैं ब्रेकफास्ट करने के लिए, ठीक है। सब लोग वेट तो कर रहे हैं। ये बॉब डॉन, डॉन का खौफ खौफ।
ઓ ગોળ નાખવાનો છો.
વાહ ભાઈ વાહ, વાહ વાહ, ઉન્નતિ પટેલ વાહ. ચલો, ઉન્નતિ બોલ પેલી બાજુ નાખે ને મને ફાયદો મળી ગયો. હું સીધો આવીને બેસી ગયો. કોઈ જાતની માથાકૂટ નહીં, કોઈ લપ નહીં. અચ્છા, થેપલા બનાવ્યા છે હે?
તો આજ આજ નથી હેરાન કરતો. હું આવી તો ઊભો બી નથી હું તો
વાહ, ગુડ મોર્નિંગ ફનીભાઈ.
તો સમજદાર થઈ ગયા છે. Good morning.
Thepla વેપલા બધું બન્યું છે યા.
થેપલા એન્ડ કાંદા લસણ કે કાંદા લસણ મસાલા.
<laughs> ચલો ગાઈઝ, નાસ્તો વાસ્તો કરી લઈએ વ્યવસ્થિત. आखिरी दिन है आज हमारा यहाँ पे, વેકેશન होता है हमारा खत्म.
વેકેશન ઓવર.
સો ગાઈઝ, રેડી થઈ ગયા છીએ અને આજે સની, હું ને બ્રો બંને વિડીયો શૂટ કરવા જઈ રહ્યા છીએ, બરાબર?
વિડીયો શૂટ કરી રહ્યા છે.
ઓલમોસ્ટ તો સેમ સેમ ટાઈપના કપડાં પહેર્યા છે.
અમને ઓલમોસ્ટ હમણાં જ જીટુપીમાંથી અમે મંગાવ્યા છે.
ઓહ યા, હેવી.
આવી જાવ, સ્કેનર મોકલી આપું.
ઓકે.
<laughs> કોઈ જાતનું કેપી ભાઈ નું નામ લેતા નહીં, અકળાયેલો છે ફીટ.
જા જા, કેપી ભાઈ, કેપી ભાઈ, બોબ બોબ બોબ, બોલાય બોલાય, જો જો બોબ કિશન બોલાય, જો જો, હા, બસ બસ, જા કિશન પર ચડ જા, ચડ જા, ચડ જા.
જાણે હે ભૂમિ બહુ બહુ.
મારો
ના ના ના,
હા, જો
મારો
બોબ મારે મને, બોબ બોબ મારે, બોબ બચાવ.
મારો
બગડ્યો, મારી બાજુમાં બગડે છે તારો કટકો. સને, તું આને લઈ લે ને યાર અહીંયાથી.
તને મારો તો એ ભોંકવા આવે છે બિચારો. બોબ બોબ, મારો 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 મારો
બચાવ બોબ, બોબ બચાવ, બોબ બચાવ.
તું તકિયો બી નહીં છોડો.
બોબ કે મારું પતાવ કે તમારું પતાવ, ખબર નહીં પડતું મને.
સો ગાઈઝ, આવી ગયા છે ફાઇનલી શૂટ કરવા માટે. કેમેરા નિકાલ लिया गया है સની ભાઈ કે દ્વારા.
वैसा ही हो गया होगा. अभी मैं एक वीक से यहाँ हूँ ना,
યસ,
હે સની ભાઈ, આમ તો પહેલી વાર રીલ્સ બનાવીએ આપણે બે,
भोपाल जैसा हो गया होगा.
हाँ, पहली बार.
ફર્સ્ટ ટાઈમ ઇન રીલ, पहली बार.
अगर मैं वहां पे जाऊँ, मैं जाऊंगी ना तो मेरे को ऐसा लगेगा पहले मैं काम करूँ
हाँ भाई,
वो घर पे बनाया ना एक बार,
फिर सारा करूँ.
हाँ, एक बार बनाया भाई, एक बार बनाया भाई, बराबर.
हाँ, वो मासी है ना, वो भी तो कर
ये दूसरी बार.
ये दूसरी बार है,
अपना घर अपने
हम हम लोग बहुत कम रील वगैरह बनाए पूरे ग्रुप में, ना ही ओम वोम के साथ है, ना ही तुम लोग के साथ, लेकिन बनाने चाहिए ऐसे अपने को, कॉल अप करते रहना चाहिए.
बहुत कम शूट करते हैं पूरे ग्रुप में, पूरे ग्रुप में भाई. हाँ, किसी के साथ नहीं बनाने चाहिए, कॉलअप करना चाहिए ऐसा अपने को.
If you want, અહીંયા થાર અંદર મૂકી શકો છો.
अपने આ કવાલીઓ જુઓ ને યાર, બંધ થતી નથી બે ક્યારે ની. શું કેવું છે કવાલીઓ તમે બંને, તું અને આ.
શું બોલવા માંગો છો તમે?
ચલો ગાઈસ, બોબ બોબ
જઈ સામે જડ જા જો, રૂમમાં પૂરી દે, ચાલે.
ચલો ગાઈસ, ફાઇનલી જઈ રહ્યા છીએ. यहाँ पे आके नाश्ता करेंगे अब बहुत टाइम के बाद।
બહુ ઘરે જાય. हाँ, करेंगे पक्का।
ओके, पक्का पक्का।
यहाँ का नाश्ता हमको याद आएगा, यहाँ बैठ के करने का नाश्ता याद
चलो bye bye Bob. So finally guys, Sunny भाई के वहां से अब जा रहे हैं। આ હિન્દી એકચ્યુઅલીમાં જતું રહેવાય છે, પણ વાંધો નહીં. હવે ટાઈમ થઈ ગયો છે અમારા લોકો. ઓ ગાઈઝ, મેચિંગ. ઉન્નતિ, ઉન્નતિ, ઓ ઉન્નતિ, મેચિંગ થઈ ગયું bro. Purse and my shirt and all matching and all. Sunny भाई के घर तीन चार दिन मेहमान बन के हम रह गए, अब आएंगे फिर कब अभी मालूम नहीं है कुछ। आई गयो जो। हाँ गुंडप्पा, हाँ चलो चलो चलो, बाय बाय बॉब।
किशन बॉब आ गया तुझे बाय बोलने। गाइस देखो किशन का ये बाहर।
बॉब भाई, बॉब भाई मिलते हैं। चलो <laughs> ચલો બોબ ભાઈ. સો જે માટે આવ્યા હતા ફંક્શન માટે, ફંક્શનમાં હવે અત્યારે અમારે લોકોને જવાનું છે, બરાબર છે. તો પહેલાં નાસ્તો કરશું અને પછી જઈશું ફંક્શનની અંદર. બોબની મસ્તી તો બાપ, બોબની બીક, બોબની મસ્તી યાદ આએગી.
बहुत तुमको अहमदाबाद तक छोड़ने आएगा,
वो बाय।
हाँ
अहमदाबाद तक छोड़ने आएगा।
क्या हुआ?
ये वो Sunny भाई मिल गए हमें, वो सूरत में नहीं बहुत फेमस है, वो घूम रहे हैं, देखो आगे Sunny भाई spotted on Vespa.
अच्छा हाँ हाँ। ओ guys, Sunny भाई spotted on Vespa. O माचीस।
Sir sir sir, big fan sir, big fan sir, आपका बहुत बड़ा फैन हूँ सर, एक सेल्फी सर।
सेल्फी नहीं का ये थार दे दो,
तो थार दे दूं? ठीक है भाई, ले जाओ आपके लिए। कौन कौन सी?
ये तुम ये ले लो,
ठीक है सर, ठीक है। और कुछ?
बस बस बहुत। ऐसे फैन रोज का एक मिला है।
और कुछ? રોજ का एक મિલા. સો ગાઈઝ, આલુ પૂરી નહોતી ખાધી ચાર દિવસથી.
હું તો કહેતો હતો લાવું લાવું, આણે ખાધી.
મેં તો ખાધી હતી પણ મને એમ કહો, અરે ઓય મીટર વગરનું લઈ આવે આ પછી, એટલે મેં ના
એટલે આપણે બહાર નહોતા નીકળ્યા એટલા માટે બ્રો.
એમ કે આપ આલુ પૂરી થી भी મસ્ત નાશ્તા ખા દો.
પાડતી હતી કે નહીં લાવવી.
એવું છે.
મીટર વગરનું નહીં, એક બી વાર વહીધું નહીં,
વાહ ભાઈ સરસ.
અરે બહુ બધું લઈ આવે ને તું પછી દબાઈ દબાઈને ખાવું પડે.
પણ ભાઈ
ખાઈ જવું ને પછી પાછું કેવું મીટર વગરનું ને તો
વૈધું નહીં, એક બી દિવસ વૈધું નથી, ખાલી એક આલુપુરી વધેલી
ખાવસા બી વધેલા એક વાર.
સરસ. ચલો ગાઈઝ, હવે ખાઈ લઈ.
એ એ એ એ એ એ સચ બોલ દિયા.
એ આપણે શૂટમાં વાપરી લીધેલા ને.
રોઈ લે,
તુરંત આ જાના.
परसों कल याद आ जाए तो आ जाना फिर से, कोई बात नहीं, अपना ही है।
રોઈ લો ભાઈ,
ऐसा करूं, मेरे
રોવો ભાઈ.
याद आए ना तो आ जाना,
पति पति मुझे आने देगा?
કા
वो ना आने देना, मेरे को कॉल कर
हाँ
અહીંયા જ રે તું, અહીંયા રે, અહીંયા રહેવું તારે?
देना, आने दे देना।
અહીંયા અહીંયા
इसको तो आजादी ही चाहिए।
ठीक है, तो एक काम करो, घर तो जाना पड़ेगा, पैकिंग करके आ जाना बस, फिर यहाँ पे
जरूरी है,
किस चीज का पैकिंग भाई, किस चीज का?
ही रहेगा,
मतलब यहाँ पे रहेंगे
कपड़े
यहाँ पे रहने का।
तो
वपड़े तो तू पहनेगा, मेरे कपड़े तू पहनेगा।
हाँ वो भूमि के है ना, तू तो कहती थी ना एक दिन के भूमि के है।
हाँ मैं कह रही थी, लेकिन मेरे कपड़े वो कौन पहनेगा?
पर मुझे भी उनके कपड़े पहनने हैं ना घूमने के लिए।
मैंने नए नए इतने खर्चा करके कपड़े लिए गाइस।
ले
ઓ ભાઈ સાહેબ, હાલો ભાઈ, આ લોકોની કવાલી છોડો.
आप आपके कपड़े लेके आना, मुझे भी आपके कपड़े पहन।
સનીભાઈ આપણે મળીએ છીએ ભાઈ, બરાબર?
अच्छा मिलते हैं भाई।
બહુ જલ્દી. ઓકે ભાઈ, મજા આવી ભાઈ, ચાર દિવસ આરામ પર.
देखो कॉपी करती है लड़की।
बाय बाय।
ઓ ચલો બાય બાય.
चलो શ્રી કૃષ્ણ, મળીએ, આવતા રહેજો.
જય શ્રી કૃષ્ણ. ઓકે ઓકે, ચલો મળીએ ભાઈ.
આવી છું કાલે.
હવે ક્યારે?
નક્કી નહીં ભાઈ. <laughs> सो गाइस फाइनली अभी हम लोग जा रहे हैं, Funny भाई से मिलके तो निकल पड़े। अब हमें जाना है जिस चीज़ के लिए हम यहाँ पे रुके हैं इतने दिन से, वहाँ पे मतलब रौनक भाई के।
रोनक भाई के नहीं, मेघा भाभी के बेबी शावर में। હારું થયું હમણાં એમ બોલે તો રોનક ભાઈ કે બેબી શાવર.
હા એટલે અલા યાર, હું એટલો બધો ગાંડો છું એમ લાગે તને યાર?
છો જ છો જ.
રોનકના પ્રસંગમાં જવાની વાત કરું છું અને તું ડાયરેક્ટ જ મને ઊંધો ઊંધો પેલો ચડાવી દીધો.
રોનક નો પ્રસંગ નથી, મેઘાનો પ્રસંગ છે.
પ્રસંગ કોના ઘરનો કહેવાય?
મેઘાનો મેઘાનો ઘર, મેઘાનો ઘર અને મેઘાનો જ પ્રસંગ.
રોનકના ઘરનો પ્રસંગ કહેવાય. અરે ભાઈ સાહેબ, હારું હાલો ને, આ છોકરીઓ તો માનતી હોય નહીં કોઈ.
રોનક એન્ડ મેઘાસ બેબી શાવર એવું નથી લખ્યું હતું રાઈટમાં?
હારું હાલો,
મેઘાસ બેબી શાવર એવું જ લખ્યું હોય.
એવું છે, જોઈએ છીએ.
હા,
ચલો હાલો, let's go guys.
શારીરિક રૂપે શુદ્ધિકરણ કરે, માનસિક રૂપે બીજ શુદ્ધિ કરી એક ભગવાન પાસે શ્રેષ્ઠ આત્માનું
રોનકભાઈના પ્રસંગમાં અમે પહોંચી ગયા છીએ. Deep Padmani અહીંયા મળ્યો છે, અમદાવાદ નથી મળતો અને આ અહીંયા મળી ગયો છે મને.
અમદાવાદ માણસ ખુદ નહીં મળતો.
આહ્વાન કરે, એટલે કે ભગવાન પાસે એક માંગણી કરે કે
મારે ને દીપ પદ્માણીને થઈ ગઈ છે બહુ મોટી બબાલ,
કઈ જ નહીં થઈ, રહેવા દે ભાઈ.
મારી કુક્ષે મારા
આ બધા કમેન્ટમાં બધા ખોટા.
પણ આ પ્રસંગના લીધે બેસવું પડે છે મારે બાજુમાં, શરમ ના મારે.
ઘરમાં એક દિવ્ય સંતાન જન્મે, તો ત્યારે
બાકી હું
આ બધા રહેવા દે, આ બધા કમેન્ટમાં બધા હે ને પછી સિરિયસ લઈ લે છે
ગર્ભધાન સંસ્કાર થતો હોય છે. બીજો સંસ્કાર
સિરિયસ જ
કે સાચું
છે
લેવાનું છે,
તમારો ઝઘડો થઈ ગયો, કાંઈ ઝઘડો નથી થયો.
પુંસવન સંસ્કાર, કે જે
બરાબર?
આ તો શું, એ એના
અને
ગર્ભાવસ્થાના બીજા અને ત્રીજા મહિનામાં કરવામાં આવે, કે
જીટીબી ના બ્લોકમાં બિઝી છે, હું અલગ જગ્યાએ બિઝી છું અને મારા
આપણે દીપના લગ્નમાં જવાનું થતું નથી પાછું.
માતા અને પિતામાં રહેલા વારસાગત રોગો આપણા બાળકમાં ન આવે અને
લગ્નમાં આમંત્રણ અપાઈ ગયું છે અને એમાં કિશન ને ઉન્નતિ એન્કરિંગમાં છે, એન્કરિંગ કરવા માટે મારા હોસ્ટ કરવાના
આવા બધા આમંત્રણ
ગર્ભ
છે.
આપણે લેતા નથી, બરાબર છે?
ગર્ભાશયમાં સ્થિરતા પામે એટલે પુંસવન સંસ્કાર થતો હોય છે.
આપણે જવાનું થતું નથી. આ તો મારા મિત્રનું હતું એટલે મારે અહીંયા આવવું પડ્યું છે, બરાબર?
અને ત્રીજો સંસ્કાર છે સીમંતોનયન સંસ્કાર, કે જે
દુશ્મનોમાં હું આવતો નથી.
તમે જોઈ લેજો અમારા
આજે આપણે મેઘાબેનનો
આ તને
વિડીયોમાં, જોજો આવે કે નહીં આવે તો, બરાબર.
કરવા જઈ રહ્યા છીએ.
નહીં આવવાનું જ નહીં, તારે ફાઇનલ જ છે.
આપણે બધાએ
તું જો.
દ્વાપર યુગના ગોકુળને કાન સ્વર્ગ અનેરું બનાવી ગયો.
એ રોનકાને કે હાથ ઊંચો કર. એ રોનકા,
શું?
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો
રોનક ને કે હાથ ઊંચો કર.
હા, બરાબર છે.
પારણીએ ઝૂલે રે, ઝુલાવે ગોકુળની ગોપી રે, ઝુલાવે ગોકુળની ગોપી રે.
આ તો રોનકના છોકરાનું નામ, મતલબ છોકરો આવે તો આ નામ એમ સિક્સ સેન્સ મારું એવું કહે છે, એટલે મેં આ નામ રાખ્યું છે એનું, બરાબર?
સો ટકા સો ટકા સાચી વાત છે.
હું નથી તે શું રાખ્યું?
પ્રહલાદ.
અવ્યય. હાર્દિક નું નામ પાડવા ક્યારે આવશું અમે? હે,
હાર્દિક નું નહીં, હાર્દિક ના છોકરા.
હાર્દિક ના છોકરાનું.
હાર્દિક
હા હા, એ જ એ જ એ જ એ જ. ક્યારે આવીએ?
હજી વાર છે, બે વર્ષ પછી.
નથી છે ને, જોઈ ના બધું વિચારી કરીને પેલું એ બધું બોલશે હો. આ તને કીધું, આ બધા લોકો જો છોકરીઓ તો મારી જાય ને એ બહુ સાતું નહીં હો મને.
એવું છે તો તો એક વધારે લે.
આ આ તને કહી દીધું, બોલતી નહીં હું નથી તું. આ તને કહી દીધું.
તો હું બોલું?
હા બસ, આવાજ આવતી રે, આવાજ આવતી.
એ કઈ નહીં બોલે, એ સીધું એમ જ બોલશે કે આઠ નવ દોસ્તો અમારે બીજું ફંક્શન છે એટલે
હા, આવાજ આવતી.
અરે એક દોસ્ત ઓછો થઈ ગયો છે જીવનમાંથી, બીજું કાંઈ નથી.
નહીં અવાય.
હવે વધવો જોઈએ એના જગ્યાએ ઓછો
હા, હવે વાત મુદ્દાની આવી.
સેમ વસ્તુ મારે બોલવી જોઈએ,
થયો દોસ્ત ઓછો થઈ ગયો
હવે વાત મુદ્દાની આવી.
એ સેમ વસ્તુ મારે બોલવી જોઈએ
છે.
કેમ કેમ બોલી જો, કેમ બોલી જો, કેમ બોલી જો,
કે કે
તારે કેમ બોલું છે? બે એક રીઝન આપ
કેમ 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 કેમ
કે કે લગ્ન પહેલા
હાલ.
તે પાર્ટી બદલી નાખી કિશન પાછી?
મારે બે દોસ્ત હતા, આ બે લગ્ન થઈ ગયા પછી આ બે દોસ્ત અલગ
બૈરું આવ્યું એટલે
કેમ પાર્ટી,
થઈ ગયા.
પાર્ટી બદલાઈ ગઈ ફરી?
કેમ પાર્ટી બદલી નાખી?
એક એક રીઝન ખાલી આપી દે મને હાલ.
તો બદલાઈ જ ગઈ ને.
ક્યાંથી
તો તું એક
તો
બદલાઈ ગઈ?
કયા તારા ફંક્શનમાં કે તારા કામમાં લગન તું કયામાં ઉભું રહે?
કમ્પ્લેન નો પિટારો એનો હતો, તારો થોડી હતો.
આપ એક એક રીઝન.
એ
કયા તારા ફંક્શનમાં નહોતો બોલ?
તો તે કેમ જોડે લીધો?
મજા લે ને તું.
અમારા ઓપનિંગમાં ક્યાં હતો બોલ?
ક્યાં ઓપનિંગમાં હતો જ ને હું
આ
ક્યાં હતો?
હતો જ ને
માણસ એમ કે છે મજા લે.
ક્યાં હતો? આપણા ઓપનિંગમાં ક્યાં હતો?
ક્યાં? નતો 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 ઓપનિંગમાં
ઓપનિંગમાં હતો, વિડીયો જોઈ લો તમે.
ઓપનિંગમાં હતો,
નતો.
ભાઈ બોપલ કોણ આવ્યું તું?
ઓપનિંગમાં હતો.
નિકોલ નિકોલ
બોપલની વાત નથી, નિકોલ ક્યાં હતો?
આ તો નિકોલમાં નતો ખાલી.
હા નતો. કેમ નતો?
તું ઓછો ફોન કરે છે કોઈ દી? આખી દુનિયાને ખબર તારા લગન છે, મને ખબર છે.
તું ફોન કરે છે, આ ફોન કરે છે, આ ફોન કરે છે,
તું અમદાવાદમાં જતો ઓપનિંગ ના દિવસે,
મારા મારા લગન હતા તે તને
આ ફોન કરે છે.
તું ઓપનિંગ ના દિવસે અમદાવાદમાં જતો.
કેટલા ફોન કર્યા?
કોના
મારા લગન હતા તે મેં તને કેટલા ફોન કર્યા?
અલા લોકો બોપલની
તાલ તાલ
એક વાર
લેટેસ્ટ વાત કરે
લગનમાં?
બોલ.
કે પાંચ વર્ષ પહેલાની વાત ના?
તારીખ આવી થઈ મેં તને
જે પાંચ વર્ષની વાત નહીં કરતો, તારી બર્થડે ના દોસ્ત હીરો નહોતો આવ્યો ને, હીરો
ભાઈ ભાઈ જો ઉભી રે ઉભી રે, તું
જાયથી
અમદાવાદમાં હતો.
કંકોત્રી આપવા ના આવું તો કહેજે.
તકલીફ એ વાતની છે. હા,
હા તો બર્થડે માણસ બર્થડે નું રીઝન આપે ને.
કંકોત્રી ફોર્માલિટી છે, કંકોત્રી નથી જોતી મારે, કંકોત્રી નથી જોતી.
બર્થડે બર્થડે દર વર્ષે આવે, ઓપનિંગ દર વર્ષે ના આવે કોઈનું.
ઓય
એવું ના હોય.
ઓપનિંગમાં ગયો હતો, બોપલ ગયો હતો.
મારી વાત સાંભળ ને.
હા, બોપલ તો આવ્યો તો.
હા,
જીતુ પીલા નિકોલ ઓપનિંગમાં હું આવ્યો હતો,
હા તું બંધ થાય એક મિનિટ,
હા, આવ્યો તો, આવ્યો તો.
બે ઓપનિંગમાં હું આવ્યો હતો.
સાંભળ મારી વાત સાંભળ. એ કે કંકોત્રી ના આપવા હોય કે જે મેં કીધું કંકોત્રી ફોર્માલિટી છે.
પણ એવું નહીં,
મારા લગ્નની તારીખ નક્કી થઈ ને મેં દસ વાર ફોન કર્યા છે.
કંકોત્રી હે ને, જો ફોન ક્યારે કરે છે માણસ ને યાદ રહે એટલે કરે.
તે
એટલે આ બધા હે ને મોટા
યાદ નહીં રહેતા આપણને,
એટલે ઇન શોર્ટ આ નથી
માણસો, બરાબર? માણસ યાદ રહે એટલે નહીં, માણસ ને યાદ રહે એટલા માટે જલ્દી ફોન કરવાનો હોય દસ પંદર દિવસ પહેલા, બરાબર?
યાદ નહીં રહેતા. હા, તને યાદ નહીં રહેતા અમે એમ કે
એટલે આ બધા મોટા માણસો મૂવીના બધા શૂટ હોય, આ એક તો બરાબર આ હિરોઈન છે એટલે એને છે ને દસ પંદર દિવસ પહેલા કહીએ ને એટલે એને યાદ રહે કે હા દીપના મેરેજ છે એટલે કરવું પડે.
મને વિશ્વાસ મને વિશ્વાસ કે નહીં આવે. મેં દસ વાર ફોન કર્યો કે સત્યાવીસ તારીખ સત્યાવીસ તારીખ ભૂલી ના જતો. એવો એવો ચોથી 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 કઈક તો પણ માની નહીં લે.
આ બધા મોટા નથી, આ બધા
જા
નહીં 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 નહીં, આ ઉન્નતિ બોલે છે, આ ગરજ જે છે ને આવડી, બાકી આને ખબર છે
નાકે આપણને નાકે આવું બધું. હા,
હું ખબર
કેટલા ઇન્ફ્લુએન્સર હતા ને બધા કિશન ત્યાં ગયા હતા, અમુક જ આને આયા હતા. હું કામ તો ઈ ભૂલી ગયા.
અચ્છા, તું મારા ત્યાં નતો આવ્યો નહીં?
એ ભૂલી એમ નહીં,
ચલ નીકળ ભાઈ, ચલ નીકળ.
તું એ ભૂલી ગઈ, તું એ ભૂલી ગઈ, તું
એ એ એમ નહીં, ન્યા તું
આવતો નહીં, હું મને ઇન્વિટેશન આપવા ના આવતો,
જોયું
ગયો તો
હવે ના આવતો.
જોયું
જ્યારે મળીએ ને ત્યારે આનો આજે એન્ડ કરો તો નેક્સ્ટ ટાઈમ ન્યૂ ટોપિક આવે.
આ યાદ આવી ગયું.
જોયું, ભૂલી ગઈ, આ ભૂલી ગઈ.
હવે તો તું મારા ત્યાં નતો આવ્યો બેટા,
ભૂલી નથી ગઈ. ઓય હું ભૂલી નથી ગઈ, પણ તું આવ્યો કેમ?
બોલ બોલ,
તને આ તકલીફ પડી ગઈ.
કે મેં તને વીસ વાર ફોન કરીને યાદ
જો તારા લીધે મારા ભાઈબંધને મેં
એ
કરાવ્યું.
ઇગ્નોર કર્યો, તારા લીધે, તારા લીધે, તારા
તને
હવે યાદ આવી ગયું. આ
લીધે મારા ભાઈબંધને મેં ઇગ્નોર કર્યો,
જુઠ્ઠો.
આ નડશે તને, આ
એને મેં દસ વાર ફોન કરીને યાદ કરાવ્યું. તારીખ આવી ને મેં એને છે ને પહેલા દિવસની લિસ્ટ હોય ને એમાં એને ફોન કરેલો.
તારા લીધે, તારા લીધે મારા ભાઈબંધને ગરબામાં નાખ્યો હું.
આ નડશે તને,
ચાલ આજે તારીખ આવી ને તો આજે રાતે તને
બોલ, આ શું કરવાનું બોલ?
આ તને હવે નડવાનું.
ફોન કર્યો હતો.
આવું થાય ભાઈ, લગન
જુઠ્ઠા
મારા જેવા મારા જેવા પંદર જણા ના તોડું નું તારા લગનમાં તો બધાને
હોય ને તો
તું આરા ધમકાવા.
લઈને બધાને લઈને ફરવા જતો રહું.
જોયું, આ આવું થાય, જોયું? બે વચ્ચે સેન્ડવિચ કોણ બન્યું? હું બન્યો.
એક દોસ્ત કમ થઈ ગયો
એટલે
જોવું છે પેલો ના પાડ દે, જોવું તારે એક
મારો તો યાર. છોડો
કોણ શું ના પડે?
મિનિટમાં ના પડાવું રોનક,
છોડો છોડો ગાઈસ, મારો તો એક દોસ્ત કમ થઈ ગયો છે.
ના નો પાડે.
છોડો,
જોવું જ તારે, જો ના પડાવું બોલ,
આ જોયું, આ આ ગરજ કહેવાય આને. લગન હતા, લગન
મારો એક દોસ્ત
ના પડાવું.
ખુદના પૂરા થઈ ગયા, ખુદના
કમ થઈ ગયો છે ગાઈસ.
જો આર ઉપર ભૌતિકભાઈ, આપણે ક્યાં જવાનું?
લગન ખુદના લગન પૂરા થઈ ગયા એટલે પૂરું.
આઠ નવ લે, પતી ગયું, પતી ગયું ને?
બસ ને ભાઈ,
એક તો અહીં તોડ્યો, ઉપર બીજો તોડું અને તોડ નાખું તો શરત માર દેવી તાર.
રોનકાને બોલે હાલ, બોલે દે હાલ, ખાલી બોલે દે હાલ, ખાલી રોનકાને શરત માર દે હાલ. ખાલી એટલું પૂછો, ટુર્નામેન્ટ કે દીપના મેરેજ, ખાલી એટલું પૂછ હાલ.
એક મિનિટ ઉભો રે.
હા
એને એને ખાલી આ બાજુ એને નીચે ઉતરવા દે.
એને નીચે તો ઉતરવા દે પણ હવે
એ ઉતર્યો એટલે તું ગયો.
ગાઈઝ, હું જોઈ લઉં, જો મારા મેરેજમાં kishan unnati
હા, જોઈ લે.
બહુ અંદર આમામ આમામ નહીં કરતો.
ના દેખાય ને,
કિશન ની તો તું વાત જ ના કર. કિશન ના ત્યાં તું ક્યાં આવ્યો તો?
હું ખાલી કહી દઉં, ખાલી ખાલી કહી દઉં, ખાલી ખાલી કહી દઉં.
તું ક્યાં આવ્યો તો કિશન ના ત્યાં?
તો બોપલ કોણ આવ્યું તેની હાથમાં?
એ ભાઈ, એ એ એ
હા, તો તું પેલું કશુંક નું ઓપનિંગ કરીશ ને એટલે હું આવી જઈશ.
આ હું છું કે અડધો આંતે હતો, જાન રોડ ઉપર અડધી પહોંચી ને આના જાનમાં ગયો, ગેટ ઉપર પહોંચી એટલે પાછો ઉન્નતિ સાઈડ ગયો.
હા,
આ હું હતો.
લાય લાય લાય. અને એ કેમ કે આજે મારા લગ્નની ડેટ આવી ને આજે ને આજે મેં એને ફોન કરીને કીધું કે મારા લગ્નની ડેટ આવી ગઈ છે.
મારો વિડીયો લાંબો થાય છે.
બાકી મને કહેવામાં ન થયું કે લગ્નની ડેટ આવી ગઈ.
હા,
હજી લગનની ડેટ હજી હજી એટલી ફાઇનલ નહીં આવી, નાઇન્ટી નાઇન પર્સન્ટ આવી છે.
બંધ થઈ જજે. મને આજે ચાર જણે પૂછ્યું, કેમ કે બધાને ખબર કે આપણે ને દીપને બહુ બને, બરોબર?
મેં કીધું વન પર્સન્ટ.
યસ.
મને આજે ચાર જણા અહીંયા બેઠેલામાંથી પૂછ્યું કે તમે દીપના લગ્નમાં જાઓ ને? મેં કીધું એના ક્યારે લગ્ન છે?
કોણ કોણ છો ચાર માણસ કોણ દેખાડ મને?
હાલ હાલ લે પકડ, હાલ બતાવ, હાલ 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 બતાવ, હાલ.
હાલે હાલે, ચાર માણસ બતાય.
આજે તો થઈ જાય.
ના કે સમય ક્યાં ગઈ, બતાય, હાલ બતાવ.
ગાઈસ, આમાં હું ખબર છે જો ભાઈ, હજી ફાઇનલ નહીં થઈ, સાચું હજી ફાઇનલ લેખન નહીં થયા અમારા.
હા, બહુ ખબર ખબર ના કરે. તું બોલે, મારા ભાઈને બોલાવા દે.
લેખન થાય એટલે ફાઇનલ થાય.
તારો માણસ તોડું.
લેખન થાય ફાઇનલ ન હોય.
એ જો બે તો તોડ નાખ્યા મેં,
તો
લેખન થાય ને તો આપણે ડેટ ડિસાઈડ
બે તો.
સાંભળ
કરવા બે તારા લખવાનું.
જો જો, આયો આયો.
સાંભળ, મેં
ઓ રોનક,
જા ને હવે
સાંભળ સાંભળ, તે શું પૂછ્યું?
અહીંયા
મેરેજમાં તારી સાઈડ થી હતા કે નહીં? તો મારી સાઈડ થી તું સુરત આવીશ ને?
અહીંયા
કંકોત્રી લેખન અહીંયા છે, આવીશ ને?
તારી સાઈડ. હા હા, કરીએ કરીએ.
બહુ લાંબો થાય.
હા, ભલે થાય રોનક.
આવ્યો રોનક, હાલો.
એ રોનકા ઉભા, હું પૂછું હું પૂછું
હા હા હા, તું પૂછ, તું પૂછ, ચલ.
હા તો બોલ.
જો આઈસીએન ટુર્નામેન્ટ હોય અને મારા લગ્ન હોય, સેમ દિવસે હોય, તો હું ક્યાં જા?
એટલે ટુર્નામેન્ટ ને લગન
હા,
હમ
સેમ ડેટ હોય તો
રાતે રાતે બે. અરે તું વિચારવું પડે, તારે વિચારવું પડે, તારે વિચારવું પડે.
વિચારીને બોલજે, જે જે બોલે ને વિચારીને બોલજે, એટલું યાદ રાખજે.
પણ હું એ ડેટમાં ચાઇના છું ભાઈ.
લે લે તો જા.
ચાલો ખાવા.
ઉભર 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 ઉભર, આ માણસ ચાઇના ટ્રીપ કેન્સલ કરશે
પણ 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 દીપભાઈ ના લગન છે એટલે મારે રહેવું પડે,
હા,
ભાઈ.
રેવું
કારણ કે એ આવ્યો છે એટલે રહેવું પડે મારે.
લે બસ. આને ભાઈ, આ ભલે બોલતો, આ વ્યૂ માટે બોલે, બાકી આ માણસ આવશે. આ લખી લ્યો તમે, આ આવશે.
પણ નહીં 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 નહીં, જો
ના દેખાય તો તમે કહેજો ખાલી મને.
સારું.
ટુર્નામેન્ટ હોય ને તો કિશન નો આવે,
સૌથી આગળ હશે.
એ ટુર્નામેન્ટ એ હશે જ નહીં ભાઈ, એ હશે જ નહીં ભાઈ, ટુર્નામેન્ટ રહેવાની જ નથી.
તો કિશન નો આવે, નો આવે, નો આવે.
અને
કિશન એમ બોલ્યો છે કે એની સાઈડ થી આપણે હતા કે નહીં, બરાબર? તો મારા સાઈડ થી સુરત હોવો જોઈએ. કંકોત્રી લેખન સુરત છે, બાકીનું બધું અમદાવાદ છે. તો તમે બે મન સુરત જોઈએ, બરાબર?
વાહ વાહ, લઈ આવ્યા ભાઈ, વાહ.
હા,
હું બે સાઈડ રહ્યો,
ઉન્નતિ, તાર બર્થડે છે એ દિવસે?
હા, કદાચ
એનો બર્થડે ઓક્ટોબરમાં છે, I guess.
હું રહ્યો તો ને બે Side, હું રહ્યો તો ને બે સાઈડ.
ઓક્ટોબરમાં છે ને?
કદાચ મારો, હા, અમારી એનિવર્સરી છે.
અમે પહેલી વખત ત્યારે મળ્યા હતા. એ તારીખે, એ તારીખ પેલી,
ક્યારે?
ઈ તારીખ નથી ખબર પણ ત્યારે અમે પડ્યા હશું.
હા, વાંધો નહીં. હા, એક ખાઈશ હમણાં.
બરાબર? એ તારીખે અમે મળ્યા હતા.
કાંઈક લાવી દેશું.
ઉન્નતિ, તું ભૂલી ગઈ,
અમારી first kiss anniversary, first hug anniversary
તું છે ને ગમે ત્યાંથી,
તું
કાંઈક લાવી
હા, પછી
ભૂલી ગઈ,
દેવું અમે.
ગમે એ લઈ આવીશું.
તું ભૂલી ગઈ, તું ભૂલી ગઈ, તું ભૂલી ગઈ ભાઈ, તું ભૂલી ગઈ.
તું ભૂલી
તું તો નતો જ આવ્યો મારામાં, તું યાદ રાખ.
હું હું એ જ કહું છું, હું આનામાં ના ગયો, તારામાં આવ્યો હું.
દોસ્ત દોસ્ત નહીં રહા,
તું ભૂલી ગઈ.
હવે તો જો તું મને ના કહેતી હો,
દોસ્ત દોસ્ત નહીં
હા,
તું જાય ને
રહા.
તું ભૂલી ગઈ ભાઈ, તું ભૂલી ગઈ ભાઈ, ભાઈ ભાઈ.
તો તું જાય તો મને ના કહેતી કિશન ચાલ એમ, હું નહીં આવું.
આ જો બે વચ્ચે
મને પેલા દિવસે ક્યાં કેવા
હું ક્યાં ક્યારે આવીશ ખબર?
ભાઈ, કોઈના લગ્ન હોય ને એટલે છોકરો છોકરી તમારા ફ્રેન્ડ ના હોવો જોઈએ, બે
હું ક્યારે આવીશ ખબર?
ઓય
બે માંથી એક જ તમારા ફ્રેન્ડ
હું ક્યારે આવીશ ખબર?
ઓય, અમાર સત્યાવીસ
હોવા જોઈએ.
એ સાંભળ,
તારીખ હતી ને, જે દિવસે આવી ને દિવસે ફાઇનલ નહોતી થઈ કે સત્યાવીસે, તોય મેં ફોન કરીને કીધું હતું કે સત્યાવીસ અગિયારમા મહિનાની આવી છે દીપ.
સાંભળ ને, હું ક્યારે આવીશ ખબર?
યાદ છે? મારામાં મેસેજ બી હજી છે, બતાવું?
જ્યારે દિરાવી પેલું માંડવામાં આવી ગઈ હશે,
ભાઈ ભાઈ ભાઈ, રેવા દે હવે.
બંધ થા, બંધ.
આ
સાંભળી લે એક મિનિટ, આનું આનું સાંભળી લે.
દિરાવી દિરાવી માંડવામાં આવી ગઈ હશે, બરાબર?
હા, બોલ બોલ. હા,
ત્યારે હું આવે
અને બસ આયરો છે ને પચાસ મીટર દૂર હશે ને માંડવાથી,
ત્યારે હું આવી જાય.
અમે ક્યારે આવ્યા હતા ખબર છે?
ત્યારે આપણી એન્ટ્રી થઈ જાય.
જ્યારે ઉન્નતિની એન્ટ્રી પણ નથી થઈ, પછી કાર વાળી એન્ટ્રી થઈ. નેક્સ્ટ ડે તારી જાન, તમે લોકો આવ્યા અને ઉપરથી
એ
એ જાન વાળી વાત
બૂમ પાડી.
બધું ઉન્નતિ ના ત્યાં હતું,
સ્પેશિયલ યુકે થી આયા હતા,
બંને દિવસ હતા, અમે બંને દિવસ હતા.
એ બધું એ બધું
સ્પેશિયલ યુકે થી મેરેજ કરવા આયા હતા તારા.
મેરેજમાં, ગરબામાં, બધામાં અમે હતા.
ઉન્નતિ ના ત્યાં હતું. મારા ત્યાં નહોતી તું, મારા ત્યાં નહોતી.
તો હું થોડી વખત એટલું બધું ઓળખતી હતી તમને લોકોને, સ્ટીલ હું હતી ને.
યસ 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 યસ, નહોતી.
ભાઈ, વિડીયો છે, મંડપની એક્ઝેક્ટ સામે ઊભા છે.
હા, ફૂલ માર્યા હતા, તને યાદ કર.
હું મારીશ, હું ભૂલ મારીશ,
અને
હા, મારજે મારજે
ભાઈ મારશે ભૂલ.
ફેરા નતા ફરતા, મેં ફટાકડો ફોડ્યો તો આ ભાઈ આવી રીતે આમ જોવે
મારજે મારજે, એના માટે એડવાન્સમાં આવવું પડે.
ફટાકડા મારા પૈસે લાવી ફોડીશ, હું ફોડીશ.
છે. એ વિડીયો છે, પ્રૂફ છે.
So basically he will be there. End of the topic.
પણ ક્યારે, પણ ક્યારે? જ્યારે આ લોકો બંને માંડવામાં હશે ત્યારે.
પણ તું
એની પેલા નહીં
એની પહેલા નહીં,
માંડવામાં નહોતો આવ્યો પહેલા અમે હતા.
એમ.
એની પહેલા નહીં અવાય.
ઉભે ઉભે આ તું તું
જાનમાં જા ને પચાસ મીટર જાનમાં જો એમ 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 કરી આવજે.
હા, પચાસ મીટરની જાન ખરી,
ઓકે ઓકે ઓકે
એટલે હાટું વળવાનું
હા,
એ ઓકે એ
છે,
આટું વાળવાની.
તું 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 બોલ.
હાટું જ વળવાનું છે.
મને ક્યાં ફોન કર્યો તે?
યસ, સમજી ગઈ.
મેં તને આજે તારીખ આઈ, આજે આજે મેં તને ફોન કર્યો.
એટલે આપણે ફોન ફોન ના, એટલે આપણે આવા સંબંધ છે ફોન ના કરવાના?
હા, સીધી જ વસ્તુ છે જ એવા ભાઈબંધ.
આવા આવા ફેક સંબંધ ના હોય.
આપણા જીગરજાન દોસ્ત હોય ને, એના લગનની કદાચ ડેટ આવી હોય ને, તો પહેલા એને ફોન કરવાની ફરજ બને. એ ફોર્માલિટી નથી.
જીગરજાન દોસ્ત છે ને ઇન્વિટેશન વગર પહોંચી જાય.
આ હારું, આ રોજ રખડતો હોય એના રોડ ઉપર પણ આવતો નથી.
That's not formality, it's your ફરજ. ના
નહીં રોજ રખડતો ભાઈ, તું રોજ તો તું રખડતો હોય લ્યા.
આને ખોટાડા, તું જાને ખોટા. હું કોઈ દિવસ એના ઘર ઘરવાળા રસ્તે જાઉં છું?
ના ના ના, કોઈ દી ઈ રોડ જ નહીં આવતો ક્યાંય બી જાવ
આવે જ
કેમ નહીં આવ્યો મારા ઘરે?
હોય
કેમ નહીં આવ્યો તું?
આવતો જ નહીં એ રોડ.
તે
એવું
કેમ નહીં આવ્યો?
ઇન્વિટેશન જ નહીં આપ્યું.
તે ઇન્વિટેશન ક્યાં આપ્યું?
તારા ઘરે ઇન્વિટેશન વગર આવ્યો?
આવો
કેટલી વાર આવ્યો?
હા, આપણે તને કેટલી વાર ઇન્વિટેશન આપ્યું?
બોલાય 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 ને તને બોલાયો છે.
એ એ ખોટી, હાવ ખોટી. આ આ બે હાવ ખોટા છે ગાઈસ.
ખોટા ખોટા વાળી
આ આ બધાને ખબર છે આમાં.
હાલા ભાઈ, આ ટોપિક પતાવો હવે,
Okay guys,
નહીં પત
next નવો.
guys bye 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 guys bye.
પતે એવો નહીં આ topic. Guys, finally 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 બંકો નીકળી ગયો છે હવે એકચ્યુઅલીમાં અમદાવાદ જવા માટે, બરાબર છે? ત્રણ ચાર દિવસથી સુરતમાં ને સુરતમાં ભણ્યા કરતા હતા.
તું કયા એટલા દિવસથી હતો?
ત્રણ દિવસથી, ત્યાં ચોથો દિવસ છે આજે મારો.
તું પચીસે બી તો રાત્રે આવ્યો બકુ.
હા, એટલે પચીસે આવી ગયો તો ખરો ને હું.
હા, ને ગણાય ને, રાત આ ટાઈમે આવ્યો તો આ ટાઈમ આપણે નીકળી ગયા.
ઓકે, ત્રણ નાઇટ ચાર દિવસનો મારો આ સુરતનો પ્રવાસ અહીંયા સમાપ્ત થાય છે અને હું
હા, હવે અમે પોતપોતાના કામ ધંધે રોજ સવારમાં ટિફિન લઈને નીકળી પડીશું, એટલે લોકો રાજી ગાઈસ.
પોતાના કામ ધંધે ના રેડ. ઓકે, સો ચલિए guys, let's go back to home, back to pavilion. बहुत ही गंदा है कांच, मेरे को मालूम है, लेकिन क्या करे, ये साले जीवड़े बहुत जाते हैं गाड़ी के आगे आगे, आत्महत्या कर लेते हैं।
હા,
कितने सारे केस किए जाएंगे मुझ पे, देखो जरा ये कितने जीवड़े गए हैं आगे आगे।
જીવડે મર ગયે.
ચલો ગાઈસ, ચલો, let's go. તો બધું બોલવાની વાત છે.
સો ગાઈઝ, ફાઇનલી ભાઈ, હું આજે એક વસ્તુની શું કહેવાય પેલી એ છે મારા માટે, પણ ના જઈ શક્યો એનું મને બહુ દુઃખ છે. પણ ઉપર લખ્યું હોય ને કે ભાઈ મળીશ તો તું ખરો, એટલે ગમે એમ થઈને મળે.
હા,
ગુરુ ભાઈ, કેમ છો?
મજા મજા મજામાં. કેમ છે?
હે, મજા નહીં, મલ્લુ માડીની મજા.
મલુ માડીની મજા એટલા માટે છે કે મેં કિશનને કીધું તું, મારી દીકરીને કીધું તું કે ભાઈ આવવાનું છે, પણ એ લોકો હતા સુરત.
હા,
હવે આવતીકાલે સુરત પ્રીમિયર છે તો એ લોકો અમદાવાદ છે.
હું જ કહી દઉં બધું, હું કહી દઉં, મતલબ તમારે તમારા મૂવીનું પ્રમોશન નહીં કરવું, હું કરી દઉં ડાયરેક્ટ જ.
હા, બધું બધું તો કહી દે. હા હા, કર દે કર દે અંદર તો એમ ને એમ ને.
હું એમને એમ જોઈ આવીશ ભાઈ, હું ભલે પ્રીમિયરમાં ના આવ્યો.
Thank you thank you. જોવા જજો ને બધાને મોકલજો, મજા આવશે.
એમ કવિ કે એટલે મારે જવું પડે પાછું ખાસ.
પણ તમારે અમદાવાદમાં ટાઢોડો બહુ છે, સિરિયસલી.
પાક્કું આવવું પડે, પણ
હા તો ભાઈ, અમે ગરમ એટલા, ઠંડા એટલા.
ખરેખર છે ને,
અમદાવાદ ગરમ એટલું ટાઢું ટાઢું એટલે.
ખરેખર કિશન આપણું માન નથી રાખ્યું,
હે
કેમ ભાઈ,
નકર તો આવે નહીં માણસ, ગમે ત્યાંથી આવે.
નહીં નહીં નહીં, એને નહીં, એને મને બહુ એડવાન્સમાં કહી દીધું. ઓલું શું કહેવાય એને, હા,
ફંક્શનમાં જવાનું તું?
કઈ નહીં, હવે કિશનને આપણે પેનલ્ટી રૂપે એવું આપીએ કે એક આખો શો બુક કરાવે.
ફંક્શનમાં જવાનું તો એમ. હાલો, એ એને કરે કરી દે, એનો Vlog કરી દે, એમાં કઈ મોટી વાત નથી.
ઓકે, હવે એ કરી દઈશું. બીજું બીજું ક્યાં, બીજું કાંઈ બીજું કાંઈ ભાઈ?
હા યાર, માંગા માંગા ઇતના માંગા ઇનકી.
ઇતના માંગા યાર, માંગ માંગ કે ઇતના ही માંગ लिया तुमने.
હે કિશન છે ભાઈ.
ચલો, મજા આવી. સો રાતના ગાઈઝ વાગી ગયા છે સાડા ત્રણ થઈ ગયા છે. સો ગાઈઝ, હવે જઈએ છીએ ઘરે અને સુઈ જઈશું, બરાબર? કાલે સવાર ઉઠશું. આ ઘેર જઈને ઊંઘવાની જે મજા છે ને એ અલગ જ છે. તો આજના દિવસ માટે બસ આટલું જ guys. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપા મોરયા.